એક બાજુ કોમ વધી ગયું હે, મજૂરી કોમ કરતા નહીં અને હમણાં હોજ પડશે, પગાર લેવા આવી જાય હીરા. એક બાજુ આ બાકી બાજુ બાથરૂમ ધોવા લગાડ્યો હે તો હજુ બાથરૂમ ધોવાના નહીં, રોડો થયો નહીં કા કોમ થયું નહીં. ફટોફટ પાર લાવો, પાર લાવો, પછી હોજી તો પગાર દેવા હમણાં આવી જાવ હરા.
પગાર માગો છો?
અને હજુ તો કોમ વળી ગયા નહીં. આ હમું બોલો હો પાછા, હમું બોલો, મજૂરી થઈને હમું બોલો. કોમ વગી પઢાઓ, કોમ કરો વગી, કોમ કરતા નહીં પાછા. ચમ થઈ કોમ ચાલુ કે નહીં ચાલુ?
હા હા, ચાલુ જ છે.
હા, વગી કરજો કોમ. હા ભાઈ, કેટલા આવી તમારું કોમ?
હા ભાઈ.
હા, રોડો બોડો વગી. આ ચારાનો પૂળો બૂળો બોધી પેલી આપણે ભેંસો ચરીએ ને વાડા, એ ચારો ભેંસોને ખવડાવી દેજો.
હા, એ હારું.
અને હોજી પછી દૂધ ભરાય અને દોઈ અને હોજી પેલા દૂધ ભરાઈ દેજો.
તમે પેલે જતા રહો પેલે. તો તમે હોય. હા, પેલે ઈટો ઉપાડો, હું હોય કરું.
ચમ શું થયું એમ?
એ ઓછું ફાવે આજે.
એવું?
હા.
હા, તમે મોકલી લો ચારો બારો, હોજી ભેંસોને ખવડાવી દેજો અને દૂધ ભરાય અને હોજી ડેરીમાં પોખતું કરજો.
એ હા. એ હારું.
કાલ પણ ભૂલી મત જાજો, નકર પછી ડેરીનો ઓટો પડે તો આપણે.
ના ના, નહીં ભૂલું. એ હા.
એટલે ભાઈ, તું કેટલો કોમ આવી તારું?
પટી ગયો, પટી ગયો.
હા, શું પટી ગયું?
હજુ નાખો થઈ ગયું.
એટલે હા, પેલું પડ્યું, આ પેલો કચરો પડ્યો, હજુ સફાઈ થઈ નહીં, ના શું પડ્યું?
500 રૂપિયા લઈ.
500 રૂપિયા વાળી જે દાડાનું દાડિયું થતું હોય છે ને એ મળશે. હા, એટલે કોમ કરો ફટોફટ.
250 કોઈ ગાતું હશે બધું ગાતું.
આ બધા નહીં કોમ કરતા એક એક, અને તને 250 રૂપિયા જોવી, જે દાડાનું દાડિયું હોય છે એ જ મળશે.
હા,
કોમ કરો છોકરા, આ ધ્યાન રાખવાનું. આમ પેલા ભાઈ શું કરી આપણે એ જોવું પડશે.
બોલો કાકા, મને હોતું આજે ભાઈ આવો તો.
ભાઈ, શું કરો તમે?
હા, ચાલુ જ છે કોમ.
એટલે તમે તો એમણે મોટા મારતા મને લાગો હો.
નહીં નહીં, આ જો, આ ચાલુ જ.
હા, ઓય ના કોક ના કરવું પડશે હો આપણે ઠેકાણું.
કાઢી દો કાકા. એ લઈએ આપણે.
ત્યાં પેલા શું કરે છે ખબર?
આટલી આપણે.
ઓ જરાય કોમમાં ભલી વાર નહીં હોય. એટલે શું કરો તમે?
એ ખાડા નહીં ખોદવાનો લે એ.
હા,
હા હા, શેઠ આવો.
તારે તો કાકો થાય, તારે ના બોલે આવી તરફ.
શેઠ બોલો.
શું કરો?
સંસ્કાર આલો કે નહીં આલતા?
એ ભાઈ તારે નહીં જોવાનું, એ મારે જોવાનું છે, મારો ભત્રીજો છે. તમે શું કરો?
આ તો હું પેલું જમીન પોચી કરું, ઝાડ નહીં વાપરવાનું આપણે.
જમીન પોચી કરે?
હા.
હા, બરોબર છે ને. આપણે સંડાસ બાથરૂમ ધોવાના છે, ખબર છે ને?
હા હા.
નકર ભાઈ હોજી પગાર નહીં મળે.
પગાર તો તમારે આલવો પડે.
એટલે આ કોમ કરશો તો મળશે ને, એમને એમ શું મળશે?
ના, કોમ તો કરશો કે માં કપડા લાવવાને આલજો પગાર.
આખો દાડી બેહી રહી, સફાઈ કરાવો સફાઈ.
હા હા, કપડાય લાવજો બપડા લાવજો, પણ મને આવતા આવતા કોમ પટવી જાવું છું.
પૈસા
આખો દાડી બેહી
અને
હાલતા રહેજો.
રહ્યો.
હોભળો, મારે હાલ જવાનું છે થોડું કોમથી બહાર, બરોબર?
હા.
એટલે કોમ કમ્પ્લીટ કરજો.
આ કઈના બેહી રહ્યા તો હું જોઈ રહ્યો તો કઈના આ કોમ નહીં કરતા. આ જુઓ, આ ક્યારના ધોવા લે તમે.
હે અલ્યા ભાઈ, આ શું કે હે?
આ દેખો, હું પોચીને કરી તમને દેખાતી નહીં. હીરા કોમ નહીં કરતા, કઈ રવડી દૈડા લઈ લે દેખો.
અલ્યા ચમ તું માઠા વેળા કરે? અલ્યા માઠા થઈ ગયો હતો શું? કોમ કેટલું પડ્યું?
કરવા ભા, આ ચીટું કોમ કર્યું એમ કે પેલે ખેત ગાછ તો કાકલા લીધી આયે.
અલ્યા પણ આ ઘાસ કાઢી કે ભાઈ?
બેઠી બેઠું કોમે ના કરે, ઊભું ઊભું હું હેડવાય. આજે આજે
આ ઓમ ઓમ ઘાસ ખાઈ લે.
આ જો હું ભાઈ, મને હોદના પગાર જોઈએ છે મારે.
તારે કોમ કરવું હોય ને વગી કોમ કરજે ને કે પછી પૈસા લઈને રવાના થઈ ગયા. હવે મારા કને એક ને ગણે ને 10 મજૂરી આવશે તારા જેવા.
મારે હોદના પગ જો, મારે હોદના પગાર જોઈએ. હું નીકળું હોય જો જો લો કરવા બા, શું કામ કરતા કરતા કરો છો?
હવે નેખાળ હોજી આવીને લઈ જાજે. આ કોમના માઠા તો તો ઘેર બેઠા બેઠા તમે મારશો જ મારશો, બીજું કોઈ નહીં કરો.
આ અમે નહીં.
ગણપતિ દેવા કરું તારી સેવા, ગણપતિ દેવા હાથમાં જાગો પછી ચોકે ચોક કહું, હાથમાં જાગો પછી ચોકે ચોક કહું, એ મારી માતા આવે. અલ્યા કડવા ભા, શું કરો છો?
હા, રામ રામ.
શું કરો છો ભાઈ? બનાવો છો છોકરા કઈ?
અરે આ થોડું કાવા દુખતું હતું ને માલિશ કરાવું છું, અને એક બાજુ મારે જવું છે બહાર.
ચાલ આવું છે.
અરે મારા હગાવાલાની ફોન આવ્યો કઈ હોસ્પિટલમાં બીમાર છે અમારા હગાવાલા.
કોણ તમા? હા હું
ના, મારા હાહુ નહીં, મારા હાહુનો હાળાનો શિયો, સમજ્યા?
તો હા હું ગૂંચવાઈ ગયો. હું તો આજ હાહુ ના હા હાલા ના હાહુ તો બધા બીમાર થઈ જાય કે શું?
અરે તમે તો ખાલી એમ જ સમજો કે આપણે હગા નહીં સમાચાર લેવા જવાનું હોસ્પિટલમાં.
હા વિચાર હવે હાગા ને ગમે તે ગયો.
એટલે કીધું તમે નવરા હો?
આ શેઠ, શેઠ, આ શેઠ, માં સંડાસ બાથરૂમ ધોવાઈ જાય, પેલું કામ કરું તારી.
હા હા, તો એ કામ કરો.
સારું, પૈસા આલજો ને મને.
અરે હોજી મળી જાય.
સારું સારું.
તમારે કામ તો ઝડપી કરી હો.
હા, તમે નવરા હો?
નવરા તો ના.
એટલે અમે નવરા હશે, ઘેર રોટલા તોડી ખાવા એના કરતા થોડું કામ કરો તો બે પૈસા હું આલો હોજી, જે તમારો દાડો થતો હતો.
ઓહો, તો બોલ્યામાં આયા ભાઈ નવરા દેખાઈ ગયા. શું?
હવે આખો દાડે તમે તો નવરા નવરા ફરો હો, તમારે કોઈ કોમ ધંધો તો હોતો નહીં.
હા તો તમે કોમ શું પેલા એમ કહેજો મને.
આ ખાલી વયનો ઉપર તમારે નજર રાખવાની, હવાલો હાલવાનો.
એ હું અવાજ એને આજનો માલિક હોય.
હા, એક દાડાનો તમે માલિક.
અને હવે મને તો કૂતરો માલિક રાખતો નહીં, આ તો માલિક રાખે છે જો. હા તો હું તો તૈયાર જ છું.
પણ આ બધું તમે સંભાળી કે હો
કયો કામ નહીં કરતો હું એ જોયું.
શેઠ.
એવું? અરે એ તો વધારે નહીં, એ તો અમુક મારી રીતે કરી દે એડજસ્ટ.
હો એ હા.
એક દાડા તમે બધું સંભાળી કે? હા,
કયો કામ નહીં કરતા, હું એ જોયું છે.
એવું છે?
હા.
તો તમે નજર રાખશો?
હા, કે તમે બે ફિકર જો, આ વાંચા સંભાળવાની જવાબદારી મારી.
હા, તો આ તમારું ઇલાકો અને તમારો ભાગ સમજીને કોમ કરજો, બરોબર?
હવે તમે આ ખાલી છગનભાની શેઠ પાણી જુઓ ખાલી તમે હવે.
હા, પણ કોઈને ધમકાવતા બમકાવતા ના.
ના ના, આપણે તો પ્યારથી સમજાવ.
હા, પ્રેમથી કોમ કરાવજો.
બધાના ગાભા ગાજ નાખું, જોવો તો ખરી. હા.
હા, જો પેલા એક સાઈડમાં કોમ કરી, પેલા બે ત્રણ મજૂરિયા પેલા કોમ કરી, એટલે થોડું ધ્યાન રાખજો, બરોબર?
હવે તો તમારા મજૂરી રીમન જેમ કોમ કરશે, જોજો ને તમે.
હા, તો બસ એ જ જોવા.
સારું, તમે શાંતિ જો.
હો, આટલો સંભાળજો તાણે.
સારું. હા હા,
ભત્રીજા, હેડ આપડે.
આવજો. હા,
હો, હું આવીએ હાલ જ.
હવે તો શેઠ પાણી ચીવી ચાર છે. આ હવે આ છગન ચીવું કોમ કરાવી જો ખાલી કરવા ભાઈ મને આલીને જાય ને એટલે આ બંકો હવે પાછો ના પડે. એ મજૂરો, કોમ કરો. એ જોતી વાત, કોમ કર, કોમ કર,
હા, કોમ તો કરો કાકા, પણ તમે કોણ કહેવા વાળા મને?
કોમ કર. આ કડવા ભાઈ તમારા માલિક રે ને કડવા ભાઈ, એને મને એક દાડાનો હોય બધું હુંપીને જાય શેઠ પણ.
હા, તમને રાશે એવું?
હા, કોમ કર, લપા કપાના મત કરજો વધારાના.
હારું હેડો. એ હા,
એ ઈ તો વગી પડ લે.
ચાલુ જ છે કોમ.
એ તું દાદા એવા આમ છે ને, એવા આવે છે.
એ મારે વર્ષોથી આદત
એ વર્ષેથી આદત તો કડવા બા ભાઈ આ બધા આ છગનના બધું ના કામ કર. એ ભમાયા કર.
કોમ કરું પણ ચોઈ જાય છે.
શેઠ જ્યાં છી એના હાહુના હાળાના પગ ભાજી ગયો છે, એ જ્યાં છે.
એવું?
હા હા,
એ કોમ તો ચાલુ જ છે, તમે કહેવાની કોઈ જરૂરત નહીં.
તું ઈ આમ એક્શન બેક્શન ના અડવાનું હોય, બધું કામ કર, નકા પડા ભાજી જાય પાછા, તને કહી દીધું.
નહીં આવતું, મારે કોમ ચાલુ. ફોન કરી દઉં ભાઈ, કહેતા ના.
એ શેઠ બેટી તારા આજનો શેઠ તો હું જ છું, કોમ વગી કર. શું કીધું તમે?
શેઠનો હું ફોન કરી દઉં ભાઈ.
હા જી શેઠ. અલ્યા વગી કર કી વગી કર, ખબર નહીં પડતી. આ આ આ છે ઉતાર. અને અને આ તો મારા હી ગોછી એવા જ છે, નકા આ તો કડવા પાછી તો કોઈ ગોછી એવા નહીં. એ વગી કોમ કરજો હો.
ચાલુ જ છે, તમારે કહેવાની જરૂરત નહીં, ચાલુ.
એ આ અડધો કલાકમાં આ બધું ઘાસ ઉખડી. શું કીધું?
હા,
કોમ ઉતવાળું કરજે, અડધા કલાકમાં કોમ થઈ જાવ જોઈએ.
એ હા, કલાકમાં થઈ જા.
હા, આ પેલો બાચી રહી ગયો, એના કન જાઉં. એ યે રખા રખા વાત કર લે, કોમ કર લે.
અહીંયા ચાલુ. હું શું કહું?
એ તારા બાની રીતિ છે, તારા બાની રીતિ છે.
કાકા, ઓ બાબા રે,
આવી તાર રૂપિયા દે હે.
ગુરસો ભાઈ, તમે કેમ માર્યું?
અલ્યા જે તમારા કડવા ભારે ને તમારા શેઠ, હા, એવને જ મને આજનો આ હુંપીન જાય એ બધો હવાલો ઢીલો ઢીલો ચાલ હેડે પણ હું તો તને શું કીધું?
માર શેઠ. હા, તમે બુક્કો કેમ માર્યો મને?
આ અડધો કલાક તારા શેઠ તેલ પીવા જો, આ અડધો કલાકમાં બધું કામ થઈ જવું જોઈએ.
માર શેઠને કહી દઉં.
તને શું કીધું? ઉતવાળું નકા પડા ભાજી નો શું હવે.
હારું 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 હારું.
શું કીધું? તો બરોબર શેઠ બન્યો છું, નકર તો મને પેલો કૂતરોય કદી મને શેઠ કહેતો નહીં. આ બધી શેઠ. યસ. એ
અરે લે.
હવે ઘણી વાર પેલે આજે કરી શેઠ પણ તો બચાવું. આ મારું હારું શેઠમાં તો સુકૂન કેવું મળે. શેઠ તો મારે એક દાડો તો બનવું જ છે. આ પેલી સાઈડ ઓટો મારતા હું બધું જોતા હોઉં તો ખરી કડવા ભાઈ શું શું ફેક્ટરી ઊભી કરી.
અરે ગભરુજી, ઓમા ઓમા અને મગનજી ઓમા આવો તમે.
હા બોલો બોલો.
બે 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 પેલા હું શું કહું?
હા બોલો.
આ કયો નવો માણસ આવ્યો?
આ શીખભાઈ કઈથી લાયા? ઓય બેહો કે ઓય
અલા ચમ ઓમ કરો મગનજી?
બરોબર. પેલો કોક નવો ભાઈએ મને મુક્કો માર્યો.
છે ના તમને છે ના મારી
મને તો યાદી હજી મારી દીધો, ખબર નહીં.
તમને શું એમ એમ
હું તો કોમ કરતો હતો.
એ કોણ હે ભાઈ?
શી ખબર, તમે ઓળખો કોઈ?
હું નહીં ઓળખતો.
એટલે હોય પેલું કરાવાય, આપણું કોમ કરાવાય.
શી ખબર આપણે શેઠે શી ખબર કોને મેકલી દીધા એવો.
લાવો કે શેઠને હું ફોન કરું.
શેઠને ફોન તો કરો.
કરો, ફોન કરો.
ફોન ના તમારે
ફોન મારે ચાર્જિંગમાં પડે અંદર.
એવું
તમારે ફોન નહીં?
ના, અમે ફોન નહીં રાખતા.
એવું હે?
મારે જ કાઢવો પડશે.
તમે લઈને આવ્યો ફોન?
હા કાઢવા
હા ફોન કરો.
ફોન લાયા તાણી અમને શું કરો પડાપડ પૂછો.
કડવા.
તમે થોડું બોલવાનું ઓછું રાખો.
હું તો મીડિયમ જ બોલું હે.
બસ હવે બંધ ફોન ચાલુ.
હલો, હા કડવાપા, આ તમે માણસ લાયા વગી તો નહીં રહેતા, એ ખૂબ પેલું કરીએ અમારા ઉપર. ના પણ આટલો બધો હક ના હોય. તમે ખરા
કોકે માણસો ને અડી આવી મજૂરી
તમારે બુક્કો માર્યો, બુક્કો માર્યો.
હરિયાવી હેજી હેજી ના ચાલે. અને આ મગનજીને તો બુક્કો માર્યો હેજી હેજી, આવું ના ચાલે. તમારે કહેવું પડે એવું એવું આજનો દાડી જ છે એમ. પણ આવું ચાલશે તો અમે નીકળી જાઓ. જો વધારે બોલ
એને બોલાવો તમે હાલ હાલ પણ હોય જ બોલાવો કે બીજા તોતા કરો
એ જય પેલે જય ઈવન હારી
તો કોઈ ના, હું તો જઉં ને એકલો તાણી ઘેર.
તો તમે ઉભા બે, તમે જટ આવો તાણે અમે કોક કરીએ.
આવું થોડું ચાલે અડી આવી.
સાચી
સારું આવો. એટલે અડધો કલાક જેવું થા તો જટ આવો તાણે, હું અમે જોઈએ તાણે સંભાળીએ તાને એટલી ઘડા. સારું વધારે બોલશે તમે નીકળી જાઓ, નહીં ચાલે અમારે આવું બધું.
આવી છે.
આવી કીધું.
આવી
અહીંયા કડવાભાઈ તો કોમ તો જોરદાર કરાયું હો. સોસાયટી આખી ઊભી કરી દીધી. અને શું કરો છો ને? શું કરો છો?
કડી પીવો, કડી કડી.
તમારે બાની કરી છે?
અમે ચા પીવા બેઠા ઘડીક વાર.
તમને ખબર છે કે આજનો શેઠ હું શું તો ઊભા તો આ બધું કોમ મેલો, આ બધું કોમ મેલો અને એનો મારા પગ દબાવો.
અરે તમે લોહી પી ગયા.
ઓ ગોમ નોકર નહીં સમજી રાખ્યો.
અને પગ દબાવ હેડ કી પગ દબાવ હેડ લે
ચડ પત્તા બાબા.
હું સફાઈ કરું એવું લઈ જાઉં.
હા ઓન લઈ જાઓ ઓન. મને ના ઓન મારા કોમ બાકી
હેડ લે.
હેડ મારે પગ દે ભાઈ, હેડ.
માઈક આંગળીઓ, માઈક આંગળીઓ, મને માર ખબર નીકળી ગયા માઈક આંગળીઓ.
અરે હેડ કે બોલ બોલ કર્યા વગર હેડ.
પેલા બે તો બોલાય તો કોઈ કરતા નતા.
એ હેડો લે, હેડો લે. આ તો
ચાલુ અમાર કોમ.
હાથ તો લો, આવું હાથ લો.
હેડ કે નગા મુજા આજે મારે. એ મુજુ કુમાર, પગ દે ભાઈ, પગ દે ભાઈ. એ ઓ રી ગાજે કે છું?
હું તો રી કાઢું.
અરે ધીરે ધીરે દે બાકી ઉભો રે, મને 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 દે.
હું નોકર સમજી રહ્યો છે ચોહી લાયક અમાર તો કડવા ભાઈ.
એ દે ભાઈ, એ દે ભાઈ. એ આ જા બાપા રે, પગ ભાજી નો છે. ધીરે ધીરે દે ભાઈ. અરે તારા પગ લે આખી આ છે. એ ઓમ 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 દે ભાઈ. હા હાય ભાઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. દબાઈ ધીરે ધીરે. એ એ બાપા રે, ધીરે લે, ધીરે ધીરે ધીરે. તું તો કોઈ કામ નહીં કરતું, તું જાજે પેલો ઈચો ઉપર. એ હેડ, મને તો પેલા ને હોય.
ઈ રાડો પડાઈ આ તો મજા આવી જી.
આજે માર ખભો દુખાય, હેડ જે પેલું તો મારા ટોટિયા ભાજી નો કેમ કરે. મોય ફરી માર ખભા જબાઈ.
હું તો ભરું.
તમે ઉપર, તું ઉપર ભરે ને માર ખભા જબાઈ. એ બાપા રે, એ બા, એ બાપા રે,
એટલે હું કર્યું તમે
આ બા, મારે તે ગભો ચોરી નાખ્યો, ગભો ચોરી નાખ્યો.
તો તારે ખબર કઈ હોનો હાથ કેવો હોય તમને
તમે દબાવજો ગભા ધીરે ધીરે.
એવું
હા હા, ધીરે ધીરે. બધા મને મારવા બેઠા કે શું?
ગભા ને ગભા મને અલગ રીતે આવડી ચાલશે ને.
હા હા, જવા. આબા આબા આ બાપા રે, મારી નાખ્યો.
દબા દો, દબા દો.
અરે ના, અરે નહીં દબા, અરે નહીં દબાવા.
ના ના,
અરે આબા, આ બાપા, અરે માફ કરી દો.
હા અમે દબાઈએ, અમે દબાઈએ, અમે દબાઈએ.
બાપ રે બાપ, ગભા તો માથે પડી ગયા.
દબાવો દબાવો.
એ બા, એ બાબા, ધીરે ધીરે, અરે ધીરે ધીરે.
હવે કે હવે દબાવ.
અરે
હવે અમે દબાઈએ.
એ ના દબા, એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, આ ભૂલ થઈ ગઈ, જવા દે.
એ થોડો એટલા તો કહેતા હતા અમારા હાથ ભારે આ કોમ કરી કરીને થઈ
ના ના
અમે કોમ
ગયો.
ના, મારે નહીં દબા
કરીને કરીને હાથ અમારા
ના
તમે.
બહુ પેલા થઈ ગયા.
દબાવો તો
ના ના,
ના
દબાવું હું આપણે.
કોમ.
દબાવ, પગ થોડા દબાવ.
આ ના, આ ના,
હું ગભો દબાવું થોડો
હા, થોડા દબાવ.
આ ભૂલ થઈ ગઈ, જવા દો.
હા, બે જો બે તો
હા, બેજો બેજો.
આ તમે તાર શું શાંતિ કામ કરો.
તાણ અમન કોમ કરવા દો.
આ જો તમે કામ કરો.
અમારું ઠોક આ તો ડોહો ભાઈ વધારે દબા દે ને મરી જાય ને આપણું નામ આવશે.
પણ આપણે હાથ બચાવી હા હા કરી.
એ તમે કામ કરો, ભેગા થઈ વાતો ના.
લાવ હું દબાવ્યું હતું.
આ ના ના, જાકી ને આ તો મારા તઈને તઈને માથાના એટલે જાકના કવા અલ્યા મને ગુસ્સામાં લાય.
લાવ માથું દુખાવું, માથું દબાવું.
ના, પગ દબાવ.
એટલે જાકના કવા. આ છગનના ગભા તોડ્યા ને, હવે હું એવાના ગભા તોડી નાખું, જુઓ ખાલી. એ ના કોમ કરે છે, કોમ કર.
આ કાકા, આ ડોહાબાને સમજાઈ લેજો હવે મારે થાય.
અલે આ તો મારી
કાકા સમજી જો તમે, સમજાવું.
અરે મારા ગભા.
કાકા કાકા, હજુ સમજાવો તમને.
કાકો તો બગડ્યો, લાલ કરી દીધા.
કરી બોલવા જાય
અમે કોમ કરીએ.
અમે કોમ કરે કોમ.
અમે કોણ કરીએ?
આયો મારે પહેલા તો દબાય ગજી કરી ગજી.
લ્યા, તારી પેલા બધા લડોઈ કે શું કરી લ્યા? લે એ ઉભા રહો, લ્યા લે ઉભા રહો.
કાકા, જલ્દી જલ્દી જલ્દી.
લ્યા, જવા દો.
એ
મારે પાઘડી નેગાડી માર્યા.
કાકા, હજુ આ રહ્યા જો.
માર્યા દેખો, શેડામાં માર્યા.
કેમ
શેઠ માર્યા,
આમન માર.
લડવા બધા?
શેઠ મારો મારી પાઘડી ઉતારી ઉતારી.
એટલે તમને
હા શેઠ,
મારું હવે મગજ જાય, મારું મગજ જાય હવે હું ઉતારતી.
હવાલા આલે તો લડવા કીધું તું. અને તમને મજૂરી કરતા બે હો લે, બે હો, બે હો, બે હો, બે હો, બે હો પેલા.
બાપા બાપા, એ એ બા એ બા, મારું
પણ શું થયું તું? તમે આટલા બધા લડોના?
શેઠ વાપરો. તમે મને કોમ કરવાનું કઈ નતા ગયા તો હું કોમ કરતો હેડ જો બુક્કો મારું.
ઓવા, કેમ લે ભાઈ?
અને અમન તો પગ દબાણ કીધું તું મન તો. તમે મને કીધું
મને કે ગભો દબાવ મારે.
પણ મારો ગભો ચેવો દબાયો તમને ખબર
તો અમે
મને પગ
છે?
એટલે
દબાવવાનો ને હાથ દબાવવાનો.
એટલે કોઈ અમે કોઈ નોકરો કોઈ ના.
અમે મજૂરી કરવા આવ્યા કે ગભા દબાવવા આવ્યા?
એટલે હા, એક મિનિટ શાંતિ સગનભાઈ.
રખીવાલી અને બધા પર મજૂર પર અત્યાચાર કરવાનો.
અત્યાચાર કરવાનો મારા શિયા પકડો આટલું.
હા હા, અત્યાચાર કરવાનું જ કીધું.
ઓમાં આવો, ઓમાં આવો, ઓમાં આવો.
તારો અત્યાચાર કરે તારો. એટલે ના તો ટિંગ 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 ટિંગ.
એટલે આ તમને હું ભણાઈ ગયો હતો કે આ બધું હોય મદદ કરાવજો અને ખાલી ઊભા રાખજો.
મદદ ના.
એક દાડાના હવાલા આલે તમે માલિક નતા.
આ માલિક તો કીધા ના મારી તમે.
એટલે તમે ઘેર કટકો રોટલો ખો એવા નતા, એટલે હું તમને જીવ બાળી કોમ આલ્યું.
અચ્છા, હવાલો ભારે પડી એમ છે હાલ તો. આ હવાલો તો આવી છે, તમે તો હાવ હાવ ફરી જો હવા
એક પણ એક દાડા પૂરતું ખાલી સંભાળવાનું કીધું હતું તમને. આવી તો મજૂરો ઉપર પેલું લડાઈ કરવા નતું કીધું.
કડવા પાછા હાવ જુઠ્ઠાઈ.
પાપાઈ નો છે અમાર જીવન તો.
અમને માર્યા.
અમન તો મારે અમન તો
અરે રજુજી,
આ દેખો, મને વા ડોકો શું કરી દીધું.
અમારે હવે કોમે રહેવું જ નહીં. અમે નીકળે,
અમાર નહીં કરવું તમારે
અલ્યા ભાઈ,
અમારે પૈસા
કોમ.
તમે શાંતિ કહો,
પૈસા આલે જો અમાર.
અમે હવે નહીં આવે.
શાંતિ કહો. વળ બધો થા, બધો વળ થા.
અમારે જોવે જ ના, અમારે પૈસા લઈને નીકળી.
અલ્યા ભાઈ, તમે શાંતિ કહો.
આ છગન ને હવાલો રાખવો હોય તો બધું ખબર પડે તારી.
એટલે મેં તમને શું કીધું તું?
શું કીધું તું કે તારે મજૂરો આમ લાઈનસર કોમ કરવા જોઈએ, લાઈનસર કોમ કરાવતો તો.
હા, તો કોમ કરવા કીધું. તમે તો હાલ તો હું શેઠે આવતા જોયું તો આ તો બધા પડી વળ્યા હતા.
ચાલ તો તારી મારી તારી આ છગન કોઈ જેવો તેવો નહીં.
તમે કોમ કરવા કીધું તા તો અમે પગ દબાવડાવતા હતા.
અમે ચા પીવા બેઠા ને તો એમ ભમાઈ ગયા.
એક જાણ મજા આવી ગઈ બાકી.
આ તમારા આ નોકર હતા તમારા, આ તમારા બાએ મોકલ્યા હતા હોય.
હું શેઠ જ કે નોકરી જ ગણાય બધા મારા.
એટલે હેડ તો થાય, હેડ તો થાય ને, પણ મને મોન વગર બોલવું પડશે.
મારે કોઈ તારી તમારે કોઈ જરૂર નહીં. આ હેડ્યો એટલે
એટલે હેડ તો મારા ખેતરમાં.
આજ અમાર શેઠે માર્યા, મજા આવી ગઈ.
તમે ચિંતા મત
અમે જઈએ.
અમાર પૈસા લે તમે જઈએ.
કરો, મારી વાત સાંભળો, ચિંતા
ના ના, પણ
અમાર કોમ નહીં કરું.
મત કરો અને કોમ.
અમારે રહેવું જ નહીં હવે. તમારે રહેવું હે?
અમાર એ પૈસા અમારે દવાખાને જવું પડશે
અલ્યા ભાઈ, મને નતા ખબર કે માણસ એવો હતો ને કે હું મારા કોમ કરવા લાવો તો ને મને તમારા જેવા મજૂરી બીજે ચોય મળીએ ના.
ના, પણ અમારે હવે રહેવું. અમારે પૈસા આલો, અમારે ઓન દવાખાને લઈ જવા પડશે હવે.
મારી વાત સાંભળો, તમે તાર આટલું હજી કોમ થોડું ઘણું બચ્યું એ પટાવી દો, પછી હું તમને હજી પૈસા
પણ
ના ના, પણ ચાલે જ
છૂટા કરો.
ભરો ભરો, અપલો તો ખરી.
ના. ના ના ના, ચાલે.
ચિંતા મત કરો, હું તમને રાજી કરું, તમે તણાવ નહીં.
અપલો અપલો.
તમારે શું કરવું?
તો એ પાછો માણસ આબુ ના જોવો
રહેવું હે?
નહીં આવે કદી હોય નોમિનેશન નહીં આવે.
તો અમે રહેવો, નકર નહીં રહો.
હા
અરે કદી મારા શેઠ પગે નહીં મિલવા દો.
તો અમે રહેવો કોમ
બોલો, તમારે મંજૂર છે રહેવાનું?
નકર
હા, મંજૂર હે.
મંજૂર.
મજા નહીં આવે જોઈ રહ્યા.
હા, તો હળવળો કોમ ચાલુ કરી દો, હેડો.
હો, શું કીધું?
એ આવશે તો મજા નહીં આવે.
અરે કદી નહીં લાવું હવે તો મારા જીવન જોવાની ત્યાં સુધી.
હારું, જો હેડો, તમે તો કોમ ચાલુ કરો.
મારું મગજ સટી ગયું તું.
એટલે કોમ ચાલુ કરો.
મારી સટકી જીધું, હેડો કામ કરો.
આ જો કા હું હવાલો આલીને પસ્તાણો શીખે ચીવા માણસને એ આલી દીધો.
એ કોમ કરો હેડો, આપણે મજૂર લેવાની.
હું કીધું જીવ બાળે, કીધું જા બચારો ઘેર કોઈ ખાવા પોણી નહીં, કોઈ નહીં, તે કીધું બચારો.
આઠ વાળા
મારો માથો.
પાલનપુર વાળા.